રાખડી બાંધવા દે ગનું કોર તો ગેસ ન જ બાંધવા દે કા.
સરસ નીચે આવે છે. ટાટા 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 ચાલુ કરી દીધો ભાઈ. ટાટા ટાટા. સંભારમાં ગોળી ખાય કાંઈ જેમ નહીં. દેશી નાખો તો બી મીઠો થાય.
હજી ભાવે જ છે.
હા, તો અમે પહોંચી ગયા હતા ઢોસા ખાવા. અને આ જો મોર્નિંગ અને હર હર મહાદેવ. મસ્ત સવાર પડી ગઈ છે અને સોનલ તો અત્યારમાં વ્લોગ જોવાય બે ગઈ, ખાઈ પીને નવરી થઈ ગઈ. અને અમારા બંને અનમોલ રત્ન હજી હુતેલા છે. જન્મ તો આમ હું તો સોનલ મોઢું.
કેવું હોય જાય કરે.
હા, આજ તો પૂર દીધો સોનલ,
ઓલ બાજુ માથું હતું, આજ પાછો આમ વહી ગયો.
ફરી ગયો આખો. નેટ આજ પેક કરી દીધી, કેમ કે રાતે જાગીને છે ને ક્યાં વ્યો જાય નક્કી જ નથી હોતું ભાઈનું. ક્યારેક બેડ ઉપર પડ્યો હોય ને ક્યારેક આમ આંટો મારતો હોય ને, એટલે આજ નેટ પેક કરી દીધી. તો આ બાજુ હુતેલો હતો ને તો સવારે આ બાજુ થઈ ગયો, તો આખો અંદર ફરી ગયો. ચાલો થઈ જઈએ આપણે ફટાફટ રેડી.
એ બોલાવે કેમ આમ બોલું રાખે પિંક વાળાને કેમ આમ ઓલું ટ્રાન્સપરન્ટ થાય
હું ઈ છે ને અંદરથી ને અંદરથી એક ભાઈને લીધેલો હતો.
એટલે
ત્યાં જોવા પ્રેક્ષકો આવ્યા હતા ને, એની વચ્ચે એક કોમ્પિટિશન કરાવીને એમાંથી એક જણાને સિલેક્ટ કર્યો. 20મો જણો એ એમ
એમ જ રહી ગયો. એમાં જ એમાં રહ્યો ઈ કેમ કેમ એમ રહીએ કે
એવું એ લોકોએ કર્યું હતું. 19 જણા યુટ્યુબર હતા. નેટફ્લિક્સની એક ગેમ હતી ને એની વાત કર
કેમ એનો ફોટો એનું આ ન લેવાનું, મોઢું ન લેવાનું.
લેવાનું ને, પણ બધા જોવે કે આ કોણ છે, એટલે તે કેમ કીધું આ કોણ છે, એકનું મોઢું આવું એટલે.
તો દોતા વધારે બધા કે આ કોણ છે, અલગ જ છે. પિંક કલર નો પાછો ઉપર ઓલું આ 19 જણા છે.
ચાલો થઈ જાય ફટાફટ રેડી, પછી મળું તમને.
આવી ગયા છે ગુરુજી, ગુરુજી મારા આવી ગયા છે.
પગે પગે લાગ્યું.
હે પેલા ગુરુ માતા પિતા.
જનુભાઈ બે ગયા છે શીરો ખાવા.
એમ ગનુ તું મને રાખડી બાંધવા દે ગનુ કોર તો ગેસ ન જ બાંધવા દે કા બાંધી દઈશ કે કેમ થાય?
શીરો તો આને એવો ભાવે.
મને એમ છે શરમ ભાગી જાય. હા સારું લાકડી
હા, પકડ દાવ કરો. ઓલો મન જીયાનો જ બાંધી દેતી ને.
જીયા રેહાય ઓલા બે રાખડી લઈને આવે ફરે, જીયા રેહાય મારે કે હું નહીં બાંધી દઉં. ઓલા બે કે અમને રાખડી બાંધી.
લાડકી બેન હતી ને.
એ તો મોટી થઈ જાય.
આપણે લાડકા ભાઈ ભાઈ ભાગી જાય, એને બેન ભાગી જાય.
આપડા ભાઈ ભાગી જાય. કેવો ખાય તો
એ તો રાખડી બાંધો ને તોય ખાઈ જાય મોટી.
એનો તો રાખડી આવી છે. ઓલી લાઈટ વાળી તારે થોડીક થોડી.
કેટલી વાર છે હવે?
એક મહિનામાં એક દિવસ 9 તારીખ.
કેવો લાંબો છે જાતા જાતા.
પપ્પા હુતા છે.
હું તો નથી.
લાંબા થાય.
જનુ નામ આમ રમાડતો હતો ને આમ આમ.
હમણાં એનું મોઢું કેમ કર્યું છે?
બ્રશ કરો, બ્રશ કરો.
હા,
બ્રશ કરો, બ્રશ કરો, રોજ સવેરે ઉઠ કે પહેલે બ્રશ કરો, બ્રશ કરો. પણ ભાઈ બ્રશ નથી કરતા, સીધો શીરો ઉપાડે, બૂમ બૂમ કરતો. ચલો ભાઈ, મસ્ત રેડી થઈને નીકળી ગયો છું ઓફિસ જવા. આજે તો કંઈક બહાર જવાનો વિચાર છે, વહેલા કામ પતાવી નીકળી જવું છે ઘરે ને કંઈક જવું છે, હવે જોઈએ. જો બ્લોગમાં એટલે કંઈક આપણે આગળ બતાવીએ તમને. ચાલો, પહોંચી ગયો છું ઘરે, વાગી ગયા છે 8:30 ને હવે ઘરે નથી જવાનું. નીચે નીચે સોનલ એ બધા આવે છે, વાટ જોઉં છું હું, કેમ કે ઘણા દિવસથી કે ઢોસા ખાવા નથી ગયા, 15 એક દિવસ થઈ ગયા. હવે લઈને જાઉં છું એ બધાને ઢોસા ખાવાની આવે છે નીચે. તો ચાલો જોડાયેલા રહેજો, હમણાં આવે છે જનુભાઈ, ગ્રેસુ ને સોનલ. તરત નીચે આવે છે, ટાટા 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 ચાલુ કરી દીધું ભાઈ, ટાટા ટાટા. આવી ગયા છીએ મૈસૂર
ઢોસા ખાવ.
ઢોસા ખાવા, ઓનલી ઢોસામાં. અને ભાઈ જો
ઓનલી ઢોસા ખાલી નામ છે કે ઓનલી ઢોસા એટલે ખાલી ઢોસા મળે?
આ એમ જ છે, નામ ઈ જ છે ને, ખાલી ઢોસા જ મળે.
પણ એનો મતલબ શું છે? ખાલી એનું નામ છે અને
બે એમ જ, બે છે, બે. હે નીચે ભાઈ.
હવે છે ને ખીચડી નહીં બનાવવાની, ગનો ઢોસા ખાવા દેવી ને ત્યારે કે ખીચડી નહીં કરવાની.
હે હા, ખીચડી ખોટી કરી, કેટલું પેપર ખાઈ ગયું કાર
એટલે આખું ખાઈ ગયો હશે.
સંભારમાં બોળી ખાય નાઈ દે એમ નહીં. ગ્રેસુ નકરું બેબી પેપર ખાય.
તું કેવું પેપર ખાસ?
કેવડું મોટું ચલાવે.
હજી ભાવે જ છે.
હમણાં છે ને ભરતભાઈ ફોન આવ્યો હતો, ગેસ ગરમ કર્યો કે નહીં, કેમ કે છે ને ધર્મેશભાઈ કીધું ફોન કરાવતો. ગ્રેસો
હું કઈ બોલી નથી.
હા ભાઈ રાડ્યો નાખે છે. એ તો રાડ્યો નાખમાં ને ભાઈ.
આ તો હું જ કરતી હોય.
ચાલો ફરીથી કહું, ભરતભાઈ ફોન આવ્યો, ગેસ ગરમ કર્યો કે નહીં? કેમ કે છે ને ધર્મેશભાઈ ત્યાં બેઠા હતા, ધર્મેશભાઈ બનાવી હતી ભાજી અને ઈ ખાતા હતા ભાજી ને ભાભી ખાતા હતા પુલાવ ને ભાજી, અને પોતે ભરતભાઈ છે ને પકોડા ખાઈને આવ્યા હતા. અને એને ફોન આવ્યો તો જાનુનો કે હું આજ ગેસ ગરમ કર્યો કે નહીં? ઈ એને કેમ કે રગડા પેટીસ કરી હતી, એટલે ધર્મેશભાઈ કે સોનલને ફોન કરો તો એને ગેસ ગરમ નહીં કર્યો. તો સોનલ ઉપર ફોન આવ્યો, ગેસ ગરમ કર્યો કે નહીં? અને અમારે તો ખબર જ છે લગભગ રોટલા તો હોય જ નહીં, ગેસ ગરમ કર્યો હોય તો. આ તો અમે પહોંચી ગયા હતા ઢોસા ખાવા, અને આ જો એવું છે. અને બીજા બધા ભાઈઓને એવું પૂછવાના હતા, લગભગ મનીષભાઈ ઘરે ગેસ ગરમ નહીં થયો હોય, પછી ઉમેશભાઈ ઘરે તો ઓલાને ઉત્સવને તાવ આવે છે, એટલે ત્યાં લગભગ સાદું બન્યું હશે ખીચડી ને એવું. અને વિરેનભાઈના ઘરે ખબર નહીં હવે કોઈને ભાવતું નથી હવે અત્યારે તો એવું છે રોટલા. અને આ ઘરે ઘરે ઓલું છે. તમારે કેમ છે કોમેન્ટ કરી દેજો ફટાફટ. ને આજ યસો લેસન કરવા બેહો બેટો, હાલ હાલ બે.
ક્યાંય નથી જવાનું, લેસન ટીવી બંધ કરો.
આજે એવું અહીંયા દોડીને જાય ને એટલે ટીવી બંધ કરી દે. મૂકો તો. બસ ખાલી ટીવી બંધ કરવા જાવ, ટીવી બંધ કરીને દોડીને પાછો આવ્યો છે.
કરી દીધી ભાઈ. કસમ ગરમ લઈ ગઈ ને તો એને સાપુ હતી ને બધી બંધ કરી દીધી. પછી શેઠો ઉતરી ગયો, વાઈફાઈ ની ટીવી ની બંધ કરીને નીચે ઉતરી ગયો.
એમ જ કરે, જેવો દાદાના રૂમમાં જાય ને દોડીને ટીવી બંધ કરીને પાછો આવી
આમ તો એના બોલ ગળામાં હમણાં ગળામાં આમ કરીને આમ નાખીને હાલતો હતો.
આવી ગયા વાસણ વાળા માસી કે નથી આવ્યા?
રજા બપોરે ઉઠ્યા હતા.
કેમ
દેહમાં ગયા, બે દી નહીં આવે.
બપોર ઉઠ કે રાતે નહીં?
શનિ રવિ હજી કાંઈક ગેસ નો કરવું પડશે.
ઈ દેહમાં ગયા. ઓલા હવાર વાળા ગીતાબેન આવવા મળ્યા.
શનિ રવિ સવાર વાળા આવ્યા હતા. ગીતાબેન આજે આવ્યા હતા.
ઓલો
એ મને કે હું હાથે જાઉં તો મેં કે હું હાથે રસોઈ નહીં કરી કે ખાઈ આવું.
એ હાટું.
વાસણ કરતા નહીં.
ચાલો રાતે તો પછી મેન સોના થોડી વાર પિક્ચર જોયું ને પછી ક્યારે હોઈ ગયો કે ખબર નથી. તો હવે મસ્ત મજાની સવારમાં વ્લોગને કમ્પ્લીટ કરવું. જો અમારો વ્લોગ ગમતો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળીએ કાલે નવા વ્લોગમાં. Bye bye. અને આજ તો તડકો નીકળ્યો છે. વાહ ભાઈ વાહ. ચલો બાય બાય.